હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 9ના 10મા દાખલા પર આવી ગયા છીએ. ધીરે ધીરે આપણે ચેપ્ટરના એન્ડિંગ તરફ વધી રહ્યા છીએ અને 10મા દાખલા પછી હવે માત્ર 5 દાખલા બાકી રહ્યા છે, પછી આપણો સ્વાધ્યાય પૂર્ણ થઈ જશે. તો ચાલો જોઈએ આપણે 10મો દાખલો શું લખ્યું છે. લખ્યું છે, એક 80 મીટર પહોળા માર્ગની, 80 મીટર પહોળા માર્ગની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે, એટલે કે સીધા છે. 80 મીટર પહોળાઈનો કોઈ માર્ગ છે, એની બંને બાજુએ શિરોલંબ સ્થિતિમાં સ્તંભ છે. તો ચાલો અહીંયા ડ્રો કરું છું. જુઓ, માનો કે આ માર્ગ છે, બરાબર? એની જે માપ છે આપણને લખ્યું છે 80 મીટર, બરાબર? એની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ છે શિરોલંબ સ્થિતિમાં, બરાબર? બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે. પછી શું કીધું છે? માર્ગ પર વચ્ચે આવેલ કોઈ એક બિંદુએથી બંને સ્તંભની ટોચના ઉચ્છેદ કોણના માપ 60 અંશ અને 30 અંશ જણાય છે. ચલો, વચ્ચે કોઈ બિંદુ છે એટલે મતલબ એવું નહીં કે એકદમ સેન્ટરમાં છે. હું લખ્યું જો, ઉચ્છેદ કોણ એકમાં 60 અંશ છે, એકમાં 30 અંશ છે, એટલે એવું હોઈ શકે છે કે એકની નજીક હશે વધારે અને એકની થોડી દૂર હશે. તો જ્યાં નજીક હશે ને ત્યાં ખૂણો વધારે મોટો હશે. તો આ આવશે 60 અંશનો અને આ ખૂણો તમારો બનશે 30 અંશનો, બરાબર? ચાલો, શું માંગેલું છે આપણને? તો દરેક સ્તંભની ઊંચાઈ શોધો. ચાલો, દરેક સ્તંભની ઊંચાઈ એટલે કે આ એચ લઈએ તો આને બી એચ લેવું પડે, બરાબર? તથા બંને સ્તંભનું નિરીક્ષણ બિંદુથી અંતર શોધો. એટલે આ જે બિંદુ છે ને ત્યાંથી આ સ્તંભ અને ત્યાંથી જ આ સ્તંભ, બંને સ્તંભનું અંતર મેળવવાનું છે. માની લો કે હું આને એક્સ ધાર લઉં છું. ચાલો, આને મેં એક્સ ધાર્યું, બરાબર? કે પેલું જે સ્તંભ છે ને નિરીક્ષણ બિંદુથી એક્સ અંતર છે, તો બીજું કેટલા અંતર થાય? આ 80 છે, આ એક્સ છે, તો આ કેટલું આવે? 80 માઇનસ એક્સ વધે. 80માંથી એક્સ કાઢો, જે આવે એ તમારું બીજા સ્તંભ માટેનું અંતર હશે, બરાબર? ચાલો, હવે આપણે પેલા તો નામ આપી દઈએ, પછી ડિસ્ક્રિપ્શન લખી દઈએ. તો પેલા નામ આપીએ. ચાલો, શું નામ આપશો અહીંયા? એ, અહીંયા આપશો બી, અહીંયા સી, અહીંયા ડી, અહીંયા ઈ. તમે કોઈ પણ નામ આપી શકો છો. તો અહીંયા કાટખૂણો બને છે બી પાસે અને અહીંયા બને છે ડી પાસે. ચાલો, ડિસ્ક્રિપ્શન લખીએ. શું લખશું અહીંયા? તો એ બી બરાબર ઈડી, એ બી બરાબર ઈડી શું છે? તો સ્તંભની ઊંચાઈ, જે આપણે એચ ધારી, સ્તંભની ઊંચાઈ બરાબર એચ. ચાલો, બીસી, એ બી મેળવવાનું છે એટલે એ બી લખી દો, પણ બીસી પહેલા આપણે બીડી લખી દઈએ. બીડી શું છે? તો બીડી છે બંને સ્તંભ વચ્ચે, એટલે કે માર્ગની પહોળાઈ છે, જે બી તમે ગણો. તો બંને સ્તંભ વચ્ચેનું અંતર લખું છું. બંને સ્તંભ વચ્ચેનું અંતર જે છે 80 મીટર. ઓકે, હવે બીસી શું છે? તો બીસી છે નિરીક્ષણ બિંદુથી પ્રથમ સ્તંભનું અંતર, નિરીક્ષણ બિંદુથી પ્રથમ સ્તંભનું અંતર, પ્રથમ સ્તંભનું અંતર કેટલું આપણે ધાર્યું? તો એને આપણે એક્સ ધાર્યું. એ રીતે સીડી, તો સીડી શું આવશે? તો નિરીક્ષણ બિંદુથી બીજા સ્તંભનું અંતર, બીજા સ્તંભનું અંતર જેને આપણે લીધું, જો આને એક્સ ધારું તો આ 80 માઇનસ એક્સ થાય, ઓબ્વિયસલી તમને ખબર હશે, 80 માઇનસ એક્સ. ચાલો, આટલી વસ્તુ આપણે લખી નાખી. હવે શું કરશું? સિમ્પલ, જે દરેક દાખલામાં કરીએ છીએ, બે ત્રિકોણ ગોતો અને એને પરથી બાજુઓ મેળવવાનો ટ્રાય કરો. ચાલો, હવે અહીંયા કર્ણની કોઈ જરૂર છે નહીં, સાબા અને પાબાની જરૂર છે, એટલે ટેનનો જ ઉપયોગ કરશું. તો ત્રિકોણ એબીસીમાં, ત્રિકોણ એબીસીમાં ચાલો, ખૂણો બી છે 90 અંશ, ખૂણો બી બરાબર 90 અંશ તથા ખૂણો એસીબી, ખૂણો એસીબી જે આપણું શું છે? ઉત્સેદ કોણ છે, કેટલા છે? 60 અંશ. ઓકે, ચાલો, માટે ટેન 60નો ઉપયોગ કરીએ તો ટેન 60, ટેન 60 બરાબર, ચાલો, એબી ના છેદમાં બીસી આવશે, એબી ના છેદમાં બીસી. ટેન 60ની વેલ્યુ યાદ કરો. ચાલો ચાલો, યાદ કરો બધા જલ્દી જલ્દી. કેટલો આવશે? √3. ઓકે, જવાબ તમે સાચો આપો છો એટલે બહુ સારું લાગે છે. ચલો, એબી ના છેદમાં બીસી, એબી છે એચ ને બીસી છે એક્સ, તો એચ ના છેદમાં એક્સ, તો શું થશે અહીંયા? √3 એક્સ બરાબર એચ. એચ આપણને મળી ગયું, એચ બરાબર √3 એક્સ. હજી મળ્યું નથી, આ માત્ર આપણે સમીકરણ બનાવ્યું છે, બરાબર? એનો યુઝ થશે. એ નંબર આપી દઈએ આપણે 1, બરાબર? ચાલો, આ એચ મળી ગયું છે. હવે બીજો ત્રિકોણને મળી ગયો આપણે. ચાલો, તો ત્રિકોણ એવું નથી કે દરેક વસ્તુમાં આપણે પહેલો ત્રિકોણ લીધો એટલે જવાબ આવી જ જાય એનો, નહીં. હવે બીજાનો ઉપયોગ કરીએ, ત્રિકોણ EDC. કોઈ બી ના આપી શકાય, EDC છે તો EDC જ લખશું આપણે. EDCમાં ખૂણો ડી 90 અંશ, ખૂણો ડી બરાબર 90 અંશ તથા ખૂણો ECD 30 અંશ, ખૂણો ECD બરાબર 30 અંશ. ઓકે, ચાલો, ટેન 30નો ઉપયોગ કરીએ. ટેન 30 બરાબર ટેન 30 બરાબર, ચાલો, શું આવશે? એડીના છેદમાં ડીસી, એડીના છેદમાં ડીસી. ટેન 30ની વેલ્યુ કેટલી આવશે? યાદ કરો, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. એડી છે એચ, બરાબર? એડી કેટલા છે? એચ. અને સીડી છે 80 minus x, 80 minus x. Okay, ચાલો, એચની કિંમત અહીંયા મૂકી શકાય, પછી મૂકો તો પછી મૂકો, બરાબર? ચાલો, અહીંયા પેલા આપણે લસા લઈ લઈએ, ચોકડી ગુણાકાર કરી દઈએ તો 80 માઇનસ એક્સ અહીંયા ગુણાઈ જશે, તો 80 માઇનસ એક્સ બરાબર કેટલા આવશે? Root three h. Okay, root three h. આપણી પાસે એચની વેલ્યુ છે સમીકરણ એકમાં, તો મૂકી દઈએ કિંમત. તો 80 માઇનસ એક્સ બરાબર રૂટ થ્રી, એચની વેલ્યુ છે રૂટ થ્રી એક્સ, તો લખી દઈએ રૂટ થ્રી એક્સ. ઓકે, તો કેટલા આવશે? 80 માઇનસ એક્સ બરાબર રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી કેટલા આવશે? Three x. માટે ચાલો, અહીંયા આપણે લાઈન ડ્રો કરી દઈએ પેલા. માટે માઇનસ એક્સને પેલી બાજુ લઈ જાઓ તો આવશે 80 બરાબર three x plus x. 80 બરાબર થ્રી એક્સ પ્લસ એક્સ કેટલા? ફોર એક્સ હશે. ચાલો, માટે એક્સ બરાબર કેટલા થશે? એક્સ બરાબર 80 ભાગ્યા 4, એટલે આવશે અહીંયા આપણને 20 મળી જશે. આ એક્સ બરાબર 20 જે આપણને મળી ગયું છે એ આપણું શું છે? જો એક્સ કોણ છે? તો નિરીક્ષણ બિંદુથી પ્રથમ સ્તંભનું અંતર એક્સ મળી ગયું છે. હવે ઉત્તર બધા એના પરથી જ મળશે આપણને. ચાલો, તો આપણે અહીંયા જવાબો લખી દઈએ. તો સૌથી પહેલા આપણને જે સ્તંભની ઊંચાઈ છે એ મળી જશે, બરાબર? માટે બંને સ્તંભનું અથવા બંને સ્તંભની ઊંચાઈ એચ બરાબર અહીંયા આપ્યું છે ને રૂટ થ્રી એક્સ, તો રૂટ થ્રી ગુણ્યા કેટલા આવશે? 20. રૂટ થ્રી ગુણ્યા 20, તો 20 રૂટ થ્રી. ઓકે, તથા બીજો જવાબ શું છે અહીંયા? નિરીક્ષણ બિંદુથી પ્રથમ સ્તંભનું અંતર એ બી મળી ગયું છે 20 અહીંયા. નિરીક્ષણ બિંદુથી પ્રથમ સ્તંભનું અંતર, પ્રથમ સ્તંભનું અંતર બરાબર 20 મીટર. અને લાસ્ટ નિરીક્ષણ બિંદુથી બીજા સ્તંભનું અંતર, નિરીક્ષણ બિંદુથી બીજા સ્તંભનું અંતર કેટલું છે? 80 માઇનસ એક્સ એટલે 80 માઇનસ 20 બરાબર 60 મીટર. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણને જેટલી વસ્તુ માંગી હતી બધી જ મળી ગઈ છે, બરાબર? તો તમે એકવાર આ જે વિડીયો છે એનો તમે સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે, બરાબર? જેટલું બને એટલું સેલ્ફ પ્રેક્ટિસ કરો, વધારે તમને આવડશે, બરાબર? આ જ રીતે આગળનો વિડીયો જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહો અને ગુપ્તા સર એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો.